નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો ત્રિકોણમિતિના પરિચયની અંદર મુખ્યત્વે આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકના બે દાખલા ગત જૂના લેક્ચરની અંદર ડિસ્કસ કર્યા, બરાબર? કે ત્રિકોણમિતિના પરિચયમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકની અંદર બે દાખલા આપણે જોયા હતા. આજે દાખલો જોવાનો છે, દાખલા નંબર ત્રણ, દાખલા નંબર ચાર, સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો. જોઈએ રકમ શું કહે છે, દાખલા નંબર ત્રણ, બરાબર? વાંચીએ. જો sin a બરાબર ત્રણ ભાગ્યા ચાર હોય તો cos a અને tan a ની ગણતરી કરો, બરાબર છે? રકમ નંબર ચાર શું કહે છે? જો પંદર cot a બરાબર આઠ થાય હોય તો sin a અને sec a શોધો, બરાબર? તો દાખલા નંબર ત્રણ માટેની આપણે હિન્ટ શોધીએ તો શું કરી શકાય? તો ધ્યાન આલો, જો sin a કહે છે એટલે અહીંયા થીટાની જગ્યાએ ખૂણો a આપેલો છે, તો શું કરવું પડશે? તો અહીંયા જો આપણે એક ત્રિકોણ બનાવી દઈએ, બરાબર? અને આ ત્રિકોણની અંદર ત્રિકોણનું નામ આપી દઈએ A B C, જેમાં B કાટખૂણો છે, વાંધો નહીં, બરાબર? અહીંયા તો અહીંયા એક ખૂણો આપણે થીટા તરીકે લેવો પડશે, કારણ કે અહીંયા sin A પૂછ્યું છે, બરાબર છે? જો sin A પૂછ્યું હોય તો આપણે A ના ખૂણો કરીશું, જો sin C પૂછ્યું હોત તો ખૂણા C ના કરીશું, બરાબર? એટલે જે રીતના અહીંયા વિધેય આપેલું હોય છે A, તો આપણે ખૂણો A લઈને ગણીશું, બરાબર? અને જો ખૂણો C આપેલો હોય તો ખૂણા C ને આપણે થીટા તરીકે ગણી શકીએ. ઓકે, તો જો અહીંયા sin A બરાબર આપણા જોડે સૂત્ર છે સામેની બાજુ ભાગ્યા કર્ણ થાય, બરાબર? આ sin નું સૂત્ર છે, સામેની બાજુ ભાગ્યા કર્ણ. ચલો અહીંયાથી જોઈએ, ખૂણા A ની સામેની બાજુ થશે અહીંયા B C ભાગ્યા એનો કર્ણ થશે A C, બરાબર? સામેની બાજુ ખૂણા A ની B C થશે અને કર્ણ થશે એનો A C. હવે ધ્યાન આપો, અહીંયા કેટલું મૂલ્ય આપેલું છે બેટા? તો જો sin A નું મૂલ્ય તમને ત્રણ ભાગ્યા ચાર આપેલું છે, તો અહીંયા sin A ના સ્થાને આપણે મૂકી શકીએ ત્રણ ભાગ્યા ચાર. ઓકે, તો એનો મતલબ એવો થયો કે B C નું જે માપ છે એ ત્રણ છે, A C નું જે માપ છે એ અહીંયા ચાર છે. ઓકે, તો એનો મતલબ એમ કહી શકાય કે B C બરાબર હવે આપણે ત્રણ લખી શકશું અને A C બરાબર ચાર છે, એટલે કર્ણ તમારો કેટલો થયો અહીંયા? ચાર નો થઈ ગયો. ઓકે, તો હવે ધ્યાન આપો, આટલી વસ્તુ થઈ ગઈ. હવે મુખ્યત્વે અહીંયા ધ્યાન આપો, ત્રિકોણની અંદર બે બાજુ છે અને એક કર્ણ છે, એમાંથી એક બાજુનું માપ અને એક કર્ણનું માપ મળેલું છે, તો આપણે ત્રીજી બાજુનું માપ મેળવી શકીએ.
ઓકે, પણ કેવી રીતે? તો પાયથાગોરસના નિયમ પ્રમાણે જઈએ, બરાબર? કે જેની અંદર પાયથાગોરસ આપણો નિયમ આપશે. તો જો અહીંયા પાયથાગોરસ ના નિયમ પ્રમાણે, ચલો પાયથાગોરસનો નિયમ શું હતો? કર્ણનો વર્ગ બાકીની બે બાજુના વર્ગના સરવાળા બરાબર હોય છે. આ એનો નિયમ છે. ચલો થઈ ગઈ. અહીંયા ધ્યાન રાખજો, કર્ણનો વર્ગ, અહીંયા કર્ણ આપણો એસી છે. ઓકે, તો કર્ણનો વર્ગ બાકીની બે બાજુ, એટલે એબી એક બાજુ છે અને બીજી બીસી બાજુ છે, બરાબર? બંને બાજુના વર્ગ કર્યા અને એનો સરવાળો કરશો એટલે પાયથાગોરસનો કર્ણ થાય. આ એનો નિયમ છે. ઓકે, જે વેલ્યુ આપેલી છે એને મૂકી દઈએ પહેલા. ઓકે, જો અહીંયા એસી નો વર્ગ કે છે, એનો મતલબ એ અને સી નું માપ જાણીએ છીએ આપણે, કેટલું છે અહીંયા? ચાર. તો ચાર નો વર્ગ કરશું, બરાબર. અહીંયા એબી, એબી નું માપ નથી આપેલું, શોધવાનું છે, તો શોધીશું. તો એબી સ્ક્વેર એમ ના એમ રાખશું, વત્તા અહીંયા બીસી નું માપ આપેલું છે, કેટલું છે અહીંયા? ત્રણ. તો આપણે અહીંયા કરીશું ત્રણ નો વર્ગ. ઓકે, ચલો ચાર નો વર્ગ થશે અહીંયા સોળ, બરાબર એબી નો કૌંસ બાર વર્ગ એમ જ, અને ત્રણ નો વર્ગ થશે અહીંયા નવ. ઓકે, જો નવ અહીંયા બરાબરની જમણી બાજુ પડ્યા છે, જો બરાબરની ડાબી બાજુ આવશે તો આવું લખી શકાય, એબી નો વર્ગ બરાબર સોળ માઇનસ નવ. ઓકે, હવે સોળ માંથી નવ જશે તો અહીંયા સાત મળશે. કેટલા મળશે? સાત, બરાબર એબી નો વર્ગ થાય. એનો મતલબ જો એબી નો વર્ગ કાઢવો હોય તો બરાબરની પેલી બાજુ વર્ગમૂળ લાગશે. આ નિયમ છે. ઓકે, જો વર્ગ નીકાળવો હોય તો એની બરાબરની પેલી બાજુ જો તમે લઈ જાઓ તો વર્ગમૂળ લાગે. તો અહીંયા શું થશે? એબી બરાબર વર્ગમૂળમાં સાત મળ્યો. કેટલો મળ્યો જવાબ? વર્ગમૂળમાં સાત જવાબ મળ્યો છે. ઓકે, એટલે એનો મતલબ એમ કહી શકાય કે પાયથાગોરસના નિયમ પ્રમાણે આપણે એક બાજુનું માપ અજ્ઞાત હતું, જે જાણી નતા શકતા, એ હવે જાણી લીધું કેટલું છે. તો અહીંયા લખી શકાય એબી નું જે માપ આવ્યું એ વર્ગમૂળમાં સાત મળ્યું છે. ઓકે, ખ્યાલ આવી ગયો? કર્ણનું માપ હતું અને એક બાજુનું માપ હતું, તો આપણે બીજી બાજુનું માપ પાયથાગોરસના પ્રમેય પ્રમાણે લખી શકીએ. ઓકે, ખ્યાલ આવી ગયો વસ્તુ? ચલો હવે ત્રણે ત્રણ ત્રિકોણના માપ આપણા જોડે છે. ઓકે, તો શોધવાનું શું કે છે રકમમાં ધ્યાન આપજો. તો સો sin a બરાબર ત્રણ ભાગ્યા ચાર હોય તો cos a શોધો. હવે cos a નું સૂત્ર શું થાય? પાસેની બાજુ ભાગ્યા કર્ણ થશે. ઓકે, એટલે પાસેની બાજુ ભાગ્યા કર્ણ, એટલે ખૂણો એ લેવાનો છે. જો અહીંયા અહીંયા ખૂણો એ આપેલો છે, તો એ પ્રમાણેથી અહીંયા બોલો પાસેની બાજુ કઈ થશે? તો ખૂણા થીટાની પાસેની બાજુ થશે અહીંયા એ અને બી. તો અહીંયા લખી શકાય એ બી ભાગ્યા અહીંયા કર્ણ શું થશે? તો કર્ણ એનું માપ કેટલું છે અહીંયા? એસી, બરાબર? તો અહીંયા લખી શકાય એસી. ચલો, એબી નું માપ આપણે જાણીએ છીએ, શોધી લાયા, કેટલું લાયા છીએ આપણે? વર્ગમૂળમાં સાત, જે આપણે પાયથાગોરસના નિયમ પ્રમાણે શોધેલું છે. ઓકે, તો અહીંયા લખી શકાય એબી નું માપ કેટલું છે અહીંયા? વર્ગમૂળમાં સાત ભાગ્યા એસી, એટલે કર્ણ કેટલો છે? તો ટોટલ ચાર છે. ઓકે, તો cos A નું મૂલ્ય મળી ગયું. વેરી ગુડ, ખ્યાલ આવી ગયો. હવે tan A શોધવાનું છે, તો tan A બરાબર સૂત્ર શું થશે? જો ધ્યાન આપો, સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. ચલો, સૂત્ર થશે અહીંયા. ચલો, સામેની બાજુ એટલે ખૂણા A ની સામેની બાજુ ચેક કરો, તો ખૂણા A ની સામેની બાજુ આ થશે. ઓકે, તો અહીંયા B C ભાગ્યા અહીંયા પાસેની બાજુ કીધી છે, તો પાસેની બાજુ કેટલી છે? એ બી. સરસ, તો અહીંયા જવાબ આવશે B C નું મૂલ્ય તમે જાણો છો ત્રિકોણમાં ત્રણ આપેલું છે અને એ બી નું મૂલ્ય આપણે શોધી લાયા છીએ, કેટલું છે અહીંયા? વર્ગમૂળમાં સાત છે. તો અહીંયા આપણો દાખલો પૂરો થઈ જાય. જો ધ્યાન આપજો, ફરીથી એક વખત રિપીટ કરી નાખીએ ફટાફટ. જો sin a બરાબર ત્રણ ભાગ્યા ચાર હોય તો cos A અને tan A ની ગણતરી કરો. બરાબર? આપણે ત્રિકોણ દોર્યો, ત્રિકોણની અંદર ત્રણ અને ચાર એની વેલ્યુ આપેલી હતી, તો એના ઉપરથી આપણે sin a ખૂણો બનાવ્યો અને sin નું સૂત્ર છે સામેની બાજુ ભાગ્યા કર્ણ. ઓકે, આપણે અહીંયા સામેની બાજુ B C થશે અને કર્ણ થશે તમારો A C. અહીંયા નોંધી દીધું ત્રણ ભાગ્યા ચાર, એ sin a નું મૂલ્ય અહીંયા આપેલું હતું. ઓકે, તો મૂલ્ય મળી ગયું. હવે એના પરથી બે બાજુનું માપ તો ખબર હતી, પણ ત્રીજી બાજુનું માપ અજ્ઞાત હતું. તો એના માટે શું કર્યું આપણે? પાયથાગોરસના નિયમ પ્રમાણે ચાલે. તો એનું શું કહેવું છે? કર્ણનો જે વર્ગ છે એ બાજી બાકીની બે બાજુના વર્ગના સરવાળા જેટલું હોય છે. ઓકે, તો એના ઉપરથી એ બી મળ્યું અને એ બી નું માપ આપણે કેટલું મળ્યું? વર્ગમૂળમાં સાત મળ્યું. અહીંયા cos A અને tan A આવી રીતે શોધી શકાય છે. ખ્યાલ આવી ગયો? જોઈએ હવે દાખલા નંબર ચાર. પહેલા ચેક કરી લો બે મિનિટ. ઓકે, સરસ, વેરી ગુડ. ચલો, દાખલા નંબર ચાર માં શું આપેલું છે? રકમ વાંચીએ. પંદર કોટ એ બરાબર આઠ હોય તો sin A અને sec A શોધો. બરાબર? એનો મતલબ એવું કહે છે, ધ્યાન આપજો, કે જો મારા જોડે અહીંયા પંદર કોટ A બરાબર આઠ હોય તો sin A અને sec A શોધવાનું કહે છે. ચલો જોઈએ, અહીંયા ત્રિકોણ બનાવીએ આપણે સૌપ્રથમ અને ત્રિકોણના ઉપરથી જઈએ. જો અહીંયા વિધેય A આપેલું છે તો આપણે A B C ત્રિકોણ જ લઈશું. ચલો, A B C ત્રિકોણ. ઓકે, આ ત્રિકોણ થઈ ગયો. હવે ત્રિકોણની અંદર ધ્યાન આપો બેટા, અહીંયા કોટ A બરાબર આઠ આપેલા છે, પંદર કોટ A. તો અહીંયા શું થશે જુઓ, આ પંદર જે છે એ હું નીચે લઈ જાઉં તો શું થશે જોજો, કોટ A બરાબર આઠ ભાગ્યા પંદર લખી શકાય. ધ્યાન આપજો, ખ્યાલ આવી ગયો? જો હિન્ટ ફરીથી જુઓ, પંદર કોટ A બરાબર આઠ આપ્યા હતા, આપણે આઠ ને એમના એમ જ રાખ્યા, પણ પંદર ને નીચે લઈ જતા કોટ A બરાબર આઠ ભાગ્યા પંદર થાય છે. ઓકે, હવે અહીંયા ધ્યાન આપજો, કોટ A નું આપણે કોટ A નું સૂત્ર શું થશે? કોટ A બરાબર પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ, કારણ કે જે કોટ A છે એ tan A નો વ્યસ્ત છે. બરાબર? એટલે આપણે જો અહીંયા સૂત્ર મૂકી તો tan A નું સામેની બાજુ ભાગ્યા પાસેની થાય તો કોટ A નું એનું વ્યસ્ત કરવું પડશે. ઓકે, કે જેમાં ઉપર આવશે પાસેની બાજુ અને નીચે આવશે સામેની બાજુ. ચલો હવે જોઈએ, હવે અહીંયા કોટ A કહેશે તો એ ખૂણો ક્યાં છે આપણો? તો એ ખૂણો અહીંયા બને છે જો, એટલે આને થીટા ગણવો પડશે. બરાબર? આપણે અહીંયા ને અહીંયા થીટા ગણવો પડશે. ખ્યાલ આવી ગયો? અને ત્યાંથી સૂત્ર બોલવું પડશે. ચલો બોલીએ, જુઓ ધ્યાન આપજો, તો ખૂણા A ની પાસેની બાજુ કે છે, તો ખૂણા A ની પાસેની બાજુ કઈ થશે અહીંયા? A B. સરસ. અને ભાગ્યા સામેની બાજુ, એટલે ખૂણા A ની સામેની બાજુ B અને C થશે. બરાબર? એટલે અહીંયા લખી શકાય B C. સરસ. જો હવે કોટ A નું મૂલ્ય આપણે બેટા આપેલું છે રકમમાં, કેટલું છે? આપણે સૂત્રમાં લાયા આઠ ભાગ્યા પંદર. બરાબર? આ હિન્ટ આપેલી છે દાખલા માટેની, એટલે તમને આઈડિયા આવે કે આ કેવી રીતે દાખલો ગણવો ઈઝીલી. બરાબર? એક આઈડિયાનો કોન્સેપ્ટ આપેલો છે કે જેની અંદર પંદર કોટ A બરાબર આઠ આપ્યા છે, આપણે પંદર ને નીચે લઈ જઈએ તો કોટ A મળી જાય. ઓકે, જો બીજી વસ્તુ, હવે અહીંયા આઠ ભાગ્યા પંદર છે, અહીંયા A B, એનો મતલબ કેવું કહે છે? A B નું જે માપ છે એ આઠ થાય છે, જ્યારે B C નું જે માપ છે એ પંદર થાય છે. ઓકે, તો આપણે લખી શકીએ જ્યાં A B છે ત્યાં આઠ લખશું. સરસ. અને જ્યાં B C છે ત્યાં કેટલા લખશું આપણે? પંદર લખશું. લખી શકાય. ચલો હવે અહીંયા જુઓ, હવે અહીંયા શું કરવું પડશે? પાયથાગોરસ પાછું, કારણ કે આપણને કર્ણ નથી ખબર. બરાબર? તો કર્ણનું માપ કેટલું થાય ખબર નથી, તો એના માટે શું કરશું? પાયથાગોરસ ના નિયમ પ્રમાણે, પાયથાગોરસના નિયમ પ્રમાણે, ચલો એસી નો વર્ગ બરાબર એબી નો વર્ગ પ્લસ બીસી નો વર્ગ થાય. ચલો એસી નો વર્ગ ખબર નથી, એ તો શોધવાનો છે. ચલો પણ અહીંયા કેટલું થશે? જો પંદર નો વર્ગ બેટા, જો એબી એટલે એબી કેટલા છે? આઠ નો વર્ગ વત્તા પંદર નો વર્ગ. ઓકે, તો જો બેટા આઠ નો વર્ગ કેટલો થશે તો જાણીએ છીએ આપણે એક થી વીસ ના વર્ગ આવડવા જોઈએ બેટા સીધા, બરાબર? એટલે ગણતરી કરવાની ના રહે. આમ તો આઠ નો વર્ગ એટલે આઠ ગુણ્યા આઠ કરવું પડે, એટલે અહીંયા કેટલો થશે? ચોસઠ. ઓકે, અને પંદર નો વર્ગ કરશો એનો મતલબ પંદર ગુણ્યા પંદર કરતા જવાબ મળશે બસો ને પચીસ. કેટલો મળશે અહીંયા? બસો પચીસ. ચલો સરવાળો કરીએ આપણે, જોઈએ જો બસો પચીસ વત્તા ચોસઠ કરતા કેટલો મળે છે? જો બસો નેવ્યાસી બેટા થાય છે. કેટલો થાય છે અહીંયા? બસો નેવ્યાસી સરવાળો થાય છે આ બંનેના વર્ગનો. તો કેટલો, ધ્યાન આપજો, સોળ ગુણ્યા સોળ કરી બેટા તો કેટલા થાય જોઈએ. જો છ ગુણ્યા છ એટલે છ એકા છ ત્રણ નવ છ નહીં થાય બેટા, પંદર બસો છપ્પન. ઓકે, હજી નહીં થાય, એટલે સત્તર નો વર્ગ કરીએ બેટા. જો તો સત્તર નો વર્ગ કરો તો જોઈ જોઈએ કેટલાનો વર્ગમૂળ આપેલું છે એ શોધવું પડશે બેટા. અહીંયા ટોટલ જવાબ આવે છે આનો બસો નેવ્યાસી, એટલે બરાબર એસી નો વર્ગ. પણ આપણે એસી ત્યાં વર્ગમૂળ લાગી જાય તો બસો નેવ્યાસી કોનું વર્ગમૂળ છે એ શોધવું પડશે બેટા. ખ્યાલ આવી ગયો? કારણ કે જો અહીંયા વર્ગ છે બરાબરની પેલી બાજુ જશે તો એનું વર્ગમૂળ થશે, પણ વર્ગમૂળ બસો નેવ્યાસી કોનું છે એ શોધીએ. તો જો ધ્યાન આપજો, એકમ શૂન્ય સાત એક ઓગણપચાસ સાત એકા સાત ચાર અગિયાર, સરસ સત્તર જવાબ આવશે. કેટલો આવશે બેટા? સત્તર નું વર્ગમૂળ. અહીંયા જો ધ્યાન આપજો, બસો નેવ્યાસી જે છે એનું વર્ગમૂળ શોધીએ તો બેટા કેટલું મળે છે મને અહીંયા? સત્તર મળે છે. સરસ, ખ્યાલ આવી ગયો? ન ફાવે તો બેટા ગુણાકાર કરી નાખવાનો, ન ફાવે તો સરવાળો કરી જોવાનો, પણ બંનેનો સરવાળો મને બસો નેવ્યાસી મળ્યો. આઠ નો વર્ગ કરતા ચોસઠ મળ્યા, પંદર નો વર્ગ કરતા બસો પચીસ મળ્યા, બંનેને એડ કરતા બસો નેવ્યાસી મળ્યા. અહીંયા વર્ગ હતો, આ વર્ગ પેલી બાજુ જશે બરાબરની તો વર્ગમૂળ થશે, પણ વર્ગમૂળ બસો નેવ્યાસી નું કાઢીએ તો બેટા કેટલું થશે અહીંયા? સત્તર. ઓકે, એનો મતલબ ધ્યાન આલો, આ જે સત્તર જવાબ આયેલો છે એ કોનો જવાબ છે? તો એસી નો. ઓકે, તો એસી ક્યાં છે? તો એ અને સી અહીંયા છે, એનો મતલબ આ કર્ણ છે. તો કર્ણનું માપ આપણે શોધી કાઢ્યું. હવે કેટલું છે બેટા અહીંયા? સત્તર છે.
ખ્યાલ આવી ગઈ વસ્તુ? જોજો, બરાબર? હવે ધ્યાન આપજો, આપણે સૂત્રમાં શું શોધવાનું છે બેટા એ ધ્યાન આપજો. તો પહેલું શોધવાનું છે આની અંદર sin A કે છે, તો sin A બરાબર સામેની બાજુ, sin નું સૂત્ર શું થાય? ભાગ્યા કર્ણ થાય. ઓકે, સામેની બાજુ ભાગ્યા કર્ણ. ચલો, સામેની બાજુ કેટલી છે? જો ખૂણો A લેવાનો કીધો છે અહીંયા, અહીંયા ધ્યાન આપવાનું, A થી બોલવું પડશે સૂત્ર. એટલે sin A માં sin A અહીંયા છે જો. ઓકે, હવે એની સામેની બાજુ કેટલી થાય? તો B C, બરાબર? અહીંયા થશે B C. અને કર્ણ કેટલો થાય? તો A C થાય. તો અહીંયા જવાબ આવશે, જો B C નું માપ આપેલું છે પંદર અને A C નું માપ આપણે શોધ્યું તો કેટલું મળ્યું? સત્તર, બરાબર? તો sin A નો જવાબ આપણને કેટલો મળશે અહીંયા? પંદર ભાગ્યા સત્તર. ઓકે, જો બીજું જોઈએ, sec A બરાબર. ઓકે, હવે sec A બેટા કોનો વ્યસ્ત છે? Cos નો વ્યસ્ત છે. ઓકે, તો cos નું સૂત્ર શું થાય? પાસેની બાજુ ભાગ્યા કર્ણ થાય. તો એનો વ્યસ્ત કરી નાખો તો ઉપર શું આવશે? કર્ણ આવશે અને નીચે આવશે તમારા પાસેની બાજુ આવશે. ચલો, આવશે તો ઉપર બેટા કર્ણ આવ્યો છે જો, તો કર્ણ કેટલો છે એ લખો. તો કર્ણનું માપ શું છે અહીંયા? A C છે. અને પાસેની બાજુ કઈ છે? તો ધ્યાન આપજો, અહીંયા A છે, એની બેટા પાસેની બાજુ કઈ થાય? તો આ એક ખૂણો છે, એની પાસેની બાજુ જોઈએ તો A B થાય છે. ઓકે, તો હવે આપણે મૂલ્ય જાણીએ છીએ કે ભાઈ A C નું મૂલ્ય કેટલું થશે અહીંયા? સત્તર, સરસ, ભાગ્યા આનું મૂલ્ય કેટલું થશે A B નું? આઠ. તો બંને જવાબ મળી ગયા. ખ્યાલ આવી ગયો? એનો મતલબ એવું કહી શકાય કે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક માં દાખલા નંબર ત્રણ અને દાખલા નંબર ચાર એક ત્રિકોણના પાયથાગોરસના આધાર ઉપરના દાખલા છે બેટા. બે બાજુ કાં તો એક કર્ણ એક બાજુ એવી રીતે આપેલી હોય તો ત્રીજી બાજુ શોધી દેવાની અને સૂત્ર કિંમત મૂકતા જે સૂત્રો આપેલા છે એમાં કિંમત મૂકો તો જવાબ મળી જશે. ઓકે, આ સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક ના બે દાખલા થયા. હવે નવા વિડીયોની અંદર બાકીના ત્રણ દાખલાઓ આપણે બેટા જોઈશું. દાખલા નંબર પાંચ, દાખલા નંબર છ અને દાખલા નંબર સાત. જય હિન્દ, જય ભારત.